તમામ સરકારી યુનિવર્સિટીઓ માટે હવે કોમન અભ્યાસક્રમ, કોમન એક્ટ મુજબ મોડલ સ્ટેચ્યુનું ગેજેટ જાહેર કરવામાં આવ્યું. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનું આ નિવેદન છે. સરકાર દ્વારા મોડલ સ્ટેચ્યુ જાહેર કરવામાં આવ્યું છે. ફી નક્કી કરવા યુનિવર્સિટીઓ કમિટી નીમવી પડશે. નિવૃત્ત જજના અધ્યક્ષ સ્થાને આ કમિટી નીમવી પડશે તેવી વાત કરવામાં આવી છે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનું આ નિવેદન સામે આવ્યું છે.
યુનિવર્સિટીની તમામ યુનિવર્સિટીની હવે કોમન અભ્યાસક્રમ કરવામાં આવશે. શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા છે આપણી સાથે, તેમની સાથે વાત કરીએ. સાહેબ, કોમન અભ્યાસક્રમ કરવામાં આવશે, શું ફાયદો આનાથી?
આમ તો નવી શિક્ષણ પદ્ધતિની અંદર અગિયાર યુનિવર્સિટી જે આપણી છે એમાં કોમન એક્ટ લાગુ કરવામાં આવ્યો છે ગયા વર્ષે. હવે એમના સ્ટેચ્યુટ જાહેરાત જાહેર કરીને પણ એના અમલીકરણ માટે નોટિફિકેશન થઈ ચૂક્યું છે અને જે રાષ્ટ્રીય નવી શિક્ષણ નીતિ બનાવવામાં આવી છે એમાં ચોક્કસ પ્રકારે દરેક કોલેજ યુનિવર્સિટીના એફઆરસી કમિટીની નિયુક્ત વગેરે. હવે ગ્લોબલના ગ્લોબલાઇઝેશન જમાનામાં વિદ્યાર્થીને પૂરી ઓપોર્ચ્યુનિટી, તક મળે એ હેતુસર દરેક ક્ષેત્રે વિદ્યાર્થીઓના હિતને લક્ષ્યમાં ધ્યાનમાં રાખીને બધા એક્ટ, કોમન એક્ટ કરવામાં આવ્યો છે અને આનું અમલીકરણ ગુજરાતની અંદર થઈ રહ્યું છે અને સ્ટેચ્યુટ પણ જાહેર કરી દીધા અને એનું નોટિફિકેશન બહાર પાડી દીધું છે.
તો ગુજરાતની તમામ યુનિવર્સિટીને હવે અભ્યાસક્રમ છે તે કોમન રહેશે, જેનાથી હજારો વિદ્યાર્થીઓને ફાયદો થશે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.
પ્રફુલ પાનસેરિયાનું આ નિવેદન, સરકારી યુનિવર્સિટીઓ માટે કોમન અભ્યાસક્રમ.